સુરતમાં દીકરીની બોર્ડની પરીક્ષા પહેલા રત્નકલાકારે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાધો, પરિવારે કહ્યું આર્થિક સંકળામણમાં પગલું ભર્યું. ચમકતી નગરી સુરતમાં છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં ભારે મંદીનો માહોલ. મંદીના માહોલમાં ઘણા રત્ન કલાકારો મોતને પણ ભેટતા હોવાના સમાચારો સામે. ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર યુવકે હીરાની મંદીમાં આવતા આત્મહત્યાનું પગલું ભર્યું. આત્મહત્યા પગલું ભરનાર યુવક મહિને 30થી 35 હજાર પગારનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો, પરંતુ હીરાની મંદીએ યુવકને આત્મહત્યા કરવા મજબૂર કરી દીધો. યુવકે પોતાના બેડરૂમમાં પંખા સાથે દુપટ્ટો બાંધીને ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું.
આપનું નામ?
મારું નામ રૂપસીભાઈ એન વાઘેલા છે.
શું
મારો ભાણેજ છે, મોટી બહેનનો છોકરો છે.
કેટલા વર્ષના, શું નામ?
એનું નામ મેહુલભાઈ ચૌહાણ છે. ઉંમર એની 41 વર્ષ હતી.
શું ઘટના શું બની હતી?
ઘટના તો એ જ, બસ અત્યારે થોડું ટેન્શન, હીરા બજારમાં હીરામાં મંદીના હિસાબે ટેન્શનમાં રહેતો હતો છેલ્લા દિવાળી પછી, અને આ તો ઓચિંતું પગલું ભર્યું એણે આવું. બાકી તો ઘરમાં સારું બધું સારી રીતે ચાલતું હતું, પણ છેલ્લું 30-35 હજારનું કામ કરતો માણસ 15 હજારનું કામ પર આવી જાય તો થોડું ટેન્શન તો રહે જ ને. આ જ ટેન્શન હતું, બીજું કોઈ ટેન્શન નહોતું એને.
પરિવારમાં કેટલા લોકો અને કેટલા?
પરિવારમાં એને છે ને એક દીકરી છે જે 10મા ધોરણમાં જે બોર્ડની પરીક્ષા છે, અને બીજો એક છોકરો છે એનો નાની ઉંમરનો છે, લગભગ 12 વર્ષનો છોકરો છે. ત્યારે ખરેખર બહુ દુઃખની ઘટના બની છે. શું કરે હવે આમાં? આના માટે તો હવે આ લોકોને કંઈ કરવું જોઈએ, ડાયમંડ એસોસિએશનવાળાને, કે કંઈ પણ રત્ન કલાકારને કંઈ પણ ઓવર ટાઈમ કે કંઈ પૈસા થોડોક આ રીતે આપીને થોડી મદદ હેલ્પ કરવી જોઈએ ખરેખર.